Welcome to KidsWorld.
તમારી ચેનલનું નામ માં આપનું સ્વાગત છે, જ્યાં સાહસ અને શાણપણની દુનિયામાં વાર્તાઓ જીવંત બને છે. પાઠ, હાસ્ય અને જીવંત એનિમેશનથી ભરેલી એક રોમાંચક વાર્તા માટે તૈયાર થાઓ. ચાલો આજની વાર્તામાં ડૂબકી લગાવીએ, શિયાળ અને સ્ટોર્ક. એક સમયે લીલાછમ જંગલમાં એક હોશિયાર પરંતુ તોફાની શિયાળ રહેતું હતું. એક સાંજે તેણે તેના મિત્ર, ઊંચા અને સુંદર સ્ટોર્કને રાત્રિભોજન માટે આમંત્રણ આપ્યું. પણ શું તે ખરેખર આમંત્રણ હતું કે યુક્તિ? સ્ટોર્ક આવ્યો, તેના લાંબા પગ શિયાળના હૂંફાળા ગુફામાં કાળજીપૂર્વક પગ મૂકતા હતા. તે ભોજનનો આનંદ માણવા માટે ઉત્સુક હતી, પરંતુ તેને ખબર નહોતી કે તેની રાહ જોઈ રહેલી ગુપ્ત યોજનાનો કોઈ ખ્યાલ નહોતો. એક તોફાની સ્મિત સાથે શિયાળે ટેબલ પર સૂપની બે છીછરી પ્લેટો મૂકી. "ખાઓ, પ્રિય મિત્ર," તે સ્ટોર્કના સંઘર્ષને જોઈને હસ્યો. બિચારી સ્ટોર્કે તેની લાંબી ચાંચ ડુબાડી, પણ ગમે તેટલો પ્રયાસ કર્યો, તે સૂપ પી શકી નહીં. દરમિયાન શિયાળ સરળતાથી તેનું ભોજન ખાઈ ગયું, તેના સંઘર્ષને ધ્યાનમાં ન લેવાનો ડોળ કરીને. "અરે પ્રિય, ભૂખ લાગી નથી?" શિયાળે ચીડવ્યું. સ્ટોર્ક કંઈ કહ્યું નહીં, પણ નમ્રતાથી સ્મિત કર્યું, પહેલેથી જ પોતાનો એક હોશિયાર પાઠ પ્લાન કરી રહ્યો હતો. બીજા દિવસે સ્ટોર્કે શિયાળને રાત્રિભોજન માટે આમંત્રણ આપ્યું. "ખાસ ભોજન, ફક્ત તમારા માટે," તેણીએ વચન આપ્યું. શિયાળ બીજી મિજબાની વિશે વિચારીને આતુરતાથી સ્વીકાર્યું. શિયાળ આવ્યું, તેના મોંમાં ઉત્સાહથી પાણી આવી ગયું. પણ તેને ખબર નહોતી કે સ્ટોર્કની બાંયમાં કંઈક હોશિયાર હતું. એક સુંદર ઝટકો સાથે સ્ટોર્કે સૂપથી ભરેલા બે ઊંચા, સાંકડા ફૂલદાની મૂક્યા. "આનંદ કરો," તેણીએ ચીસ પાડી, તેની લાંબી ચાંચમાંથી ખુશીથી ચૂસકી લીધી. શિયાળ સંઘર્ષ કરી રહ્યું હતું. તેણે માથું ફેરવ્યું, ફેરવ્યું અને નમાવ્યું, પણ ગમે તે હોય, તે સૂપ સુધી પહોંચી શક્યો નહીં. સ્ટોર્કની આંખો મનોરંજનથી ઝબકી ગઈ. શિયાળ આખરે સમજી ગયું. "હું સમજી ગયો કે તું ત્યાં શું કરી રહ્યો હતો," તેણે હસીને કહ્યું. સ્ટોર્કે માથું હલાવ્યું. "લોકો પણ તમારી સાથે એવું જ વર્તન કરશે જેવું તમે તેમની સાથે કરો છો." તે દિવસથી શિયાળ વધુ દયાળુ યજમાન બનવાનું શીખી ગયું.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.